જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા.
મેં તો મારા વાલા માટે રસોઈ કરી, મેં તો મારા વાલા માટે રસોઈ કરી. પાટલે પલોઠી વાળી બેઠા છે હરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી. સવા શેર ઘીના મેં તો લાડુ રે બનાવ્યા, જાજો નાખ્યો માવો મેં તો અડદિયો બનાવ્યો. દૂધની ખીચડી ધરાવ્યા છે હરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી. કેરીના રસને પૂરી તૈયાર છે, કેરી પપૈયાનું રાયતું રસદાર છે. મરચા બનાવ્યા આખા મસાલા ભરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી. ગુંદા ગરમારનો છુંદો તૈયાર છે, મેથી ચણાનું અથાણું તૈયાર છે. ચટણી બનાવી તીખી તમ તમતી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી. ખાજા જલેબી મેં તો ઘીમાં જબોડી, વાલાને વટાણા લાલની મિશ્રી, પૂરણ પૂરીમાં ખાંડ જાજી રે ભરી. પાટલે પલોઠી વાળી બેઠા છે હરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી. કમોદ ચરાવીને તો ભાત બનાવ્યા, તુવેરાની દાળ વાલા ઘીમાં વઘારી. પાપડ ધરાવ્યા વાલા તળી રે તળી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી. લવિંગ સોપારી કે પાનના બીડલા, જળ રે જમનાજીની જાડી ભરી લાવો. આચમન કરો ને મારા વાલા મોરારી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી. મેં તો મારા વાલા માટે રસોઈ કરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી, પાટલે પલોઠી વાળી બેઠા છે હરી.
જય શ્રી કૃષ્ણ કનૈયા.